જાફરાબાદના ટિમ્બી ગામે છ કરોડ નેવું લાખના ખર્ચે ધારાસભ્યના વરદ હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમજ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ટીમ્બી ગામે રોડના વર્ષો જૂના પડતર પ્રશ્નનું ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવેલ હતું ટીમ્બી ગામમાંથી પસાર થતો રોડ ખરાબ હાલતમાં થઈ ગયેલ હોય જેથી ટીમ્બી ગામના સરપંચ સહિતના આગેવાનો દ્વારા ધારાસભ્યશ્રીને રજૂઆત કરતા ધારાસભ્યશ્રી દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી નવા રોડનું રૂપિયા છ કરોડ નેવું લાખના ખર્ચે ખામુહર્ત કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં વેપારી આગેવાનો તેમજ ગામના સરપંચ તેમજ સરપંચની ટીમ ઉપસ્થિત રહ્યા હતા તેમજ આવેલા મહેમાનોનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું સાથે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરાયું હતું આ બ્લડ ડોનેશન કેમ્પમાં ધારાસભ્ય શ્રી સહિતના આગેવાનોએ રક્તદાન કર્યું હતું રિપોર્ટર સંજય વાઘેલા અમરેલી ટીમ એપ્રોચ રોડ નો ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રમાણે આ દેશની પ્રગતિ માટે સેવા કાર્ય કરી રહ્યા છે લોકલ ફોર વોકલ માટેનો કાર્યક્રમ પણ આજે ટીમ્બી ગામમાં અમે કરવામાં આવ્યો છે સાથોસાથ સેવા પખવાડિયું જે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મ દિવસે આખા અઠવાડિયું કંઈક ને કંઈક કાર્યક્રમ કરવાના હોય ત્યારે આજે આ બ્લડ બ્લડ ડોનેશન કેમ્પ નું આયોજન ત્યારે થયું છે ત્યારે આજે મેં પણ અમારું બ્લડ ડોનેટ કર્યું છે ત્યારે આવા કાર્યક્રમમાં મધુ અને મુક્કમ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને જયારે આ રોડ નું ખાતમુહૂર્ત છ કરોડ અને નેવું લાખ રૂપિયાના ખર્ચે જયારે થઈ રહ્યો હોય ત્યારે અમે એમને ખૂબ આભાર માનીએ છીએ અહીંની પ્રજા ખૂબ આભાર માને છે અને ઘણા બધા રસ્તાઓ હજુ પણ મંજૂર થયા છે એના માટે પણ અમે મુખ્યમંત્રી આભાર માની છીએ આભાર શ્રી